છોકરી કેવી સરસ હતી કા? હા હો, કેવી અસલ હતી, રૂડી રૂપાળી છે, વિદેશની ન હોય એવી લાગતી હતી નહીં તમને કહે?
હા હો, આપણે છોકરાને ગમે એટલે બસ, છોકરી તો બહુ અસલ છે.
ભાઈ, તને ગમી એ છોકરી? હા હો બેન, મને તો ગમી. હા, ભગવાનને કહું કે હા પાડી દે તો કાં ફોન આવી જાય તો કેવી નિરાયત આપણે.
હા હો, હું ઈ જ કહું કે હવે ફોનની રાહ જોઉં આપણે, બરાબર ને?
એ તમને કહું તી હોનું ને બધું ચડાવવું જોઈએ, હગાઈ ન્યા પાડીએ તો બધી આપણે સગવડતા રાખવી જોઈએ ને, બરાબર ને? નક્કી થાય તો જલ દેવા જાહું તી. હા મમ્મી, એ આપણે છે ને જલમાં પેન્ડલ સેટ લઈ જાહું, બરાબર ને? હા, પેન્ડલ સેટ લઈ જાવો ને છે ને સદરા ને એવું લઈ જાહું ને, નાકનો દાણો ને. હા મમ્મી, તારા ઓલા પૈડા ઈ ભંગવી નવા કરાવી નાખો ને પેન્ડલ સેટ ને પૈડો ઈ ન્યૂ ડિઝાઇન નો. ના રે ના, ભંગ હું કઈ નથી, પેલા હોનું હોય હોનું કહેવાય ખબર, ઈ દઈ દેવો. ના રે ના, અસલ ધોરાવી.
નવો દે ને બાપા, એ જૂનો શું દેવાનું હોય?
હજી જારો હા તો પાડવા દ્યો, હા પાડે પછી બધું વિચારાય, અટાણે શું છે? લે, અમને હા રાખ ન હોય અમાર ભાઈનો હોય ને, ક્યાં ના પાડું, એમ કહું કે હા પાડવા દ્યો પછી બધાય વાતો કરજો તમારી.
જમાઈ હાસુ બોલ્યા, હજી ક્યાં હા પાડી કા? હા પાડે પછી બધું થાય.
ભલે ને હા ન પાડે, આઈ નહીં તો બીજે આપણે બધું હવે તો કરવું જ જોઈએ. હા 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 માં, ઈ બરાબર છે. તમે નતા લેવા, તમે બાનો જૂનો જ પેન્ડલ સેટ મન ચડાવ્યો. હું ક્યાં કંઈ બોલું, હું તો ખાલી વાત કરું, તમારી મરજી. હાલ હવે ચા પીવરાઈ પીવરાઈ દે પછી મારે જાવું ઘરે હો.
તી રોકાઈ જાવ ને જમાઈ, એમાં હું એક દી રોકાઈ જાવ તો.
રોકાઈ જાઓ જીજાજી આજનો દી. ના ના, રોકાવ નથી, બાન કહેતા હતા સાંજે આવતો રહેજે, હું કાલે વયો જાઉં ઘેર. રોકાઈ જાવ ને, એમાં હું ને કોક દીક તો રોકાવાય. હા હું ઘેર એવું ના રખાય. ના રે ના, હાવમાં એવું નથી, પણ મારે ઘેર જાવું. હા તો જાઓ, હાલો હું હમણાં ચા બનાવી દઉં હો.
જમાઈ, તમને કેવી લાગી છોકરી, તમે કયો?
ના, છોકરી તો બહુ સરસ છે હો, પણ હવે શું કરે, દે કે ન દે, બરાબર ને? આપણે તો કઈ નહીં આવ્યા.
એટલે જ ને.
અરે ના, આજનો દી વાઈટ જોઈ ને કાલ સામેથી હું તો ફોન કરી.
સામેથી ફોન ન કરાય, હું સામેથી ફોન કરી, સામેથી ફોન કરાય.
કઈ નંબરે માગો લઈને નતા ગયા, સામેથી ફોન તો કરાય ને. આલ્યો, તમારે ચા પીવી ને? હા લાવો. કેવી બનાવી, મસ્ત બની ને? હા, મસ્ત બની. હાલ હવે હું નીકળું હો, ઘરે જાઉં, પોતા પોતા હાંજ પડી જાય. હા હા, હું કાલે આવતી રહી, બાને કહેજો હો, આજનો દી રોકાઈ જાવ અહીંયા. હા રોકાઈ જા. હાલો પપ્પા જાઉં હો, હવે કંઈ કામ હોય તો ફોન કરજો.
હા હા, કંઈ કામ નથી, પણ રોકાઈ ગયો હોત તો તમે જમાઈ કોઈ દી રોકાવ નહીં અમારે ઘેર.
ના ના, વા એકલા બધા ઘરે છે ને તો હું વયો જાઉં ને, બરાબર ને?
હા, એ તો બરાબર.
હાલો મમ્મીજી, જાઉં હો. હા, રોકાઈ ગયા તો થાત. ના ના, પછી એ પાછો એક દી આવે ને તો રોકાય. હવે તો રોકાવાનું જ છે ને, શક પણ થાય તો, બરાબર ને? હા હો. હાલો, જય શ્રી કૃષ્ણ, આવજો. હાલ જાઉં. હા, જય શ્રી કૃષ્ણ. હે સોનલ, તને તો છોકરી ગમી ને? કેવી છે, રૂપારી નહીં? કોકને એમ થાય કે જોતા વિદેશ લઈ રહી છોકરી છે નહીં, હા પાડી દે તો ભગવાનને કંઈ. મમ્મી ચિંતા કરમાં, હા પાડી દે, ખોટે ખોટી તું ચિંતા કરીને રાતે નીંદર નહીં કરી.
તારી મને જટ એમ થાય જટમાં દીકરાને થઈ જાય, જટમાં દીકરાને થઈ જાય.
થઈ જાય પપ્પા, એમાં ટેન્શન ન લેવાનું હોય. મેં તો જો ને વાતે કહી, તમારે પાસે હોનું પહેર્યું છે એટલું, બીજું ઘણું છે, હોનું છે, વાડી છે, કઈ ઘરની ફેક્ટરી છે, પછી એથી વિશે શું જોઈએ કા? છોકરો ભણે પણ ખબર તો છે કે મા બાપને રૂપિયો ઘણો છે. હા મમ્મી, પાછો આપણે એકને એક ભાઈ છે એટલે તો વિચારશે ઈ.
તમે ટેન્શન ન લેતા, કાલ સુધીમાં તો જો જો ફોન આવી જ જાહે. તો તું તારા હોહરાન સેતી રોકાઈ તો ખરી ને, પ્રસંગનું થાહે તો. હા મમ્મી, રોકાઈ ને.
હલો, પેટમાં હું ભૂખ લાગી, જમાઈ તો જમીન ન ગયા.
કઈ વાંધો નહીં, આ બાઈએ બનાવ્યું હોય ને પપ્પા જમી લે. મમ્મી, હવે હું કપડાં બદલાઈ આવું હો. હા, જમા દીકરી. મમ્મી, હું કપડાં બદલતો આવું. હા છોકરા, તને તો ગમી ને છોકરી? હા મમ્મી, ગમી ને. વાતચીત કરવા ગયા ને કઈ પૂછ્યું નથી ને તને કામતા નથી ને આમને તેમને? ના રે ના, કઈ નથી પૂછ્યું હો. હારું હારું, હવે કાલે ગરમ ધીમા ફોન કરીએ, બરાબર ને? નહીં આવે તો સમજી જાઉં કે નથી કરવી હગાઈ. હા મમ્મી, એની મરજી. એટલે મને તો એવી ઉપાધિ થાય, છોકરી એવી અસલ છે ને એટલે એમ થાય કે કોયરું થઈ જાય તો મારા દીકરાનું. બધા મોઢા બંધ કરી દઉં કે આવી છોકરી ક્યાંથી ગોતી આવ્યા.
તારે તો બધાય મોઢા બંધ કરવા જટ.
છોકરી કેવી રૂપવાળી છે, કોઈ ફેન ફતુરવાળી છે, કેવી લાગતી હતી અસલ ઢીંગલી જેવી.
હા, એ તો બરાબર, પણ એના મા બાપને મરજી એમ કરે, છોકરીને ગમવું જોઈએ ને.
અરે ના, મારો દીકરો થોડો કઈ ગંધારો છે. હા, એના જેવો રૂપારો ને ગંધારો થોડો છે મારો દીકરો, અસલ છે નેમણો.
હા હો, તારા જેવો નેમણો છે.
સારું, તમે કઈ વાત જ ન કરાય.
સારું લ્યો, જમવાનું કરો.
હા, મને તેમ કે નાસ્તા કરાવીએ, બિચારા કહેતા હતા કાં નાસ્તાનું, પણ આપણે ન કર્યા.
કંઈ વાંધો નહીં.
એટલે મને તો છોકરી ગમી હતી, મેં તો તોય પાંચસો રૂપિયા આપ્યા, હું કહ્યું પાંચસો તો આપું ને સારું લાગે.
સારું, હજાર દઈ દેવાય ને, એમાં શું નહીં આપણે વાંધો છે કંઈ?
પાંચસો તો ગણાય, હજાર દઈ દેવાય, તમારે તો વાતો જેવી હોય.
સારું લે.
હવે શું ખાવું છે હાલો બોલ દો એટલે રાંધવા માંડીએ હું સોનલ.
રાંધવામાં એમ કરીને ભજીયા બનાવીને મજા આવે, ભજીયા ખાવાની ગરમ ગરમ.
ભજીયા? ઓયમાં ભજીયા કરવો કંટાળો આવે, વળી અટાણમાં સણાનો લોટ લેવા જવો પડીએ.
લઈ આવીને સાણા લોટ.
મૂંઘો જો સણાનો લોટ, તમને ખબર છે, એના કરતાં ગોળવાળા ભજીયા કરી દઉં લોટના, રોટલીના.
મારે નથી ખાવાય ગોળવાર ભજીયા, ન કરવા જ ના પાડે દે, રોટલો કરીને જા.
હારું હાલો, હું સોનલને પૂછ લઉં, ભજીયા ખાવા તો કરી નાખું ને પૂછી લઉં એને, બરાબર ને?
હા, પૂછી લે. માં સાણા લોટમાં લોભ કરે આ બાઈ, ખરેખર વોવાનો ભેગી રહીએ તો સારું, મને તો એ વિચાર થાય, લોભ લોભના વસે આ બાઈ ભગવાન.
શ્રી રામ જય રામ જય જય રામ એ એ એ એ એ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. મારો કાનુડો બોલે શ્રી રામ જય રામ કેમ કરાય, કેમ તાળી પડાય? કરો બા દીકરો રમતા લાગો નહીં? હા જો બા દીકરો રમતા હતા, શ્રી રામ જય રામ બોલતી હતી ને તાળી ઉપાડતો હતો. હા હો બા, હું એમ કહું કે સંદીપભાઈ ન્યા જમવાના હે કે અહીં જમવાના હે બા? ખબર નહીં માં, ન્યા જાય એટલે પૂરું ફોન કરે નહીં અહીં. તઈ નીતિ હું સોનલ એમ ન થાય કે આવતા રહી ઘેર બધાય છે તો જેમ કરે એમ આપણા થોડું માને માને કોઈ દી. તઈ હું કોની આ જમવાના છે કે આ ઈ પ્રમાણ બા એક રોટલો વધારે કરું. કેવાન શાક કર્યું હો? એ છે ને બા ઓરો બનાવ્યો. લે બા, મને એમ કે હાલા જોરો કરી નાખું હું કહું રોટલા નોરા. તો બરાબરમાં કઈ વાંધો નહીં, હવે ન કરતી હો, રવિવારે છે ને કોઈ દી રીંગણું ન હે કાંઈ માં દીતવાર મંગળવારે. હો હા બા, મને એમ કે હાલો નોરો બનાવું, રીંગણા પડ્યા. સોનલ ક્યાં કઈ શાક લઈને ગઈ જો ને, એને તો ક્યાં કઈ માં ખબર પડે. બસ ઉઠવું મોડું, મોબાઈલ લઈને બેહવા, કામવાળીને કામ કરવાનું કહી દીધું જો ને, જલસા કરવા. નહીં નહીં તી હું બા દૈણાય નત ઘરમાં. હું કહું આજ કાલ આવતી રહે, નકર સંદીપભાઈ આવે ને તો કહું કે સંદીપભાઈ દૈણા તો મૂકી દ્યો, બાજરાનું તો હાવ પૂરું થઈ ગયું. સાચી વાત છે, સંદીપભાઈ એનો જ છે માં. સંદીપભાઈ જો ને હવાર ના ગયા, એમ નહીં કે ફોન કરીએ બા ઘેર કે શું કરે બધાય. આપણે તાઈના અજાણ્યા જ કહેવાય ને, એના ઘરમાં કંઈ થોડી ખબર હોય આપણે. આવે એટલે લેવો કે જીરીક માને ને તો યાદ કર, ન્યા ન્યા પડ્યો રે હાહરે ને હાહરે હાહરે ને હાહરે. સોનલ કેવા કપડાં પહેરે બા, એવા કપડાં થોડા પહેરાય. સૂટ દેતી માર દીકરો બધી, માર દીકરો બધી ને સૂટ દે, પછી તો ઓલી પહેરવાની જ છે માં. હે બા, મન મારી છોકરી કહેતી હતી કે મમ્મી મન કાકી ખીજાય, મન કાકી ખીજાય આજ રાખે, એમ કે અહીં કચરો ન ઢોળતી, કાં કે પગ ધોઈને બે, કાં કે સોફા બગડી જાહે, ઠેકડા મારમાં. મને કહેતી હતી જો કાલ જ કે મમ્મી મન કાકી એમ કીધા રાખે એ કે ના રે ના, છોકરા તો બગાડે ને ઘરમાં, એમાં હું ન્યા હાવ કેવું કરે નહીં, આપણે તો ગમે નહીં. એને એમ કે હું આમ કરું તો બધાય ગામડે વયા જાય, એમ થોડા વયા જાઉં, હજી તો રોકાવું આપણે. તઈ નહીં હું એનું છોકરું થાય તો હું નહીં બગાડે, એને મૂકી આવીએ ક્યાંય? ના રે ના, થોડું મૂકી આવાય કંઈ. બે દી પેલા કહે કે ભાભી તમે છે ને બેડ ઉપર ઈ કે ઓલી પ્લાસ્ટિકનું આવે ને એ રાખજો એ કે, તો છે ને એ કે કે પીપી કરે ને છોકરો તો મારા ગાઈડલા ન ભીંજાય, નકર છે ને ગાઈડલા બગડી જાય. મેં કીધું કે હા, ને હું પછી ભૂલી ગઈ બા. હા, પછી બીજે દી મને કે કે આની આમાં પીપી કરી લાગે કે તો અગાસીમાં હુકાઈ આવજો ભાભી. એવડું ગાઈડલું બા કેમ લઈને જાઉં અગાસીમાં? વાંધો નહીં, તો છોકરાઓનું હાલે ત્યાં કંઈ હું કંઈ ન હોય તઈ નહીં તી હું. સંદીપ તો આખો વહુનો થઈ ગયો. વહુ કે કે પાણી પી તો પીએ, કે કે ન પી તો ન પીએ, એવો થઈ ગયો. ઈ સોનલની માતા જો આપણે એટલા દીથી આવ્યા, કોઈ દી જમવાનું કીધું? કેવા લોભિયા વેળા છે. અહીં તમે કીધું કે લસપસતો શીરો કર, તમ નતા આવ્યા તઈ તઈ વાત કરું તઈ તો એવો શીરો ખાઈ લીધો, ત્રણ વાર અહીંયા શીરો લઈને ખાધો લે. તઈ નીતિ હું બા જમવાનું ન કહેવાય આપણે, ઠીકનું કહેવાય કે સોનલ આજ રોકાણી તો કાલ બધા જમવા આવજો. કરે ફોન કોઈ દી? ઈને હું એની દીકરી જમવા આવી જાય, પછી બીજા મય ગયા હોયરા. સંદીપ ઈનો થઈ ગયો, પછી આપણું થોડું કંઈ હાલે. હાસી વાત છે તઈએ હું.
જય શ્રી કૃષ્ણ બા ભાભી.
આવી ગયો તું? કેમ મોડું થઈ ગયું ભાઈ એટલું બધું?
બા એમાં એવું છે, અમે બધા મોડા પૂગ્યા, મોડા ત્યાં કલાક દોઢ કલાક તો બેઠા, પછી ઘરે વા સોનલના ઘરે બેઠો તો થોડીક વાર હું કહું ચા પીને જાઉં.
હા, તાર ભાભી જ કહે કે સંદીપભાઈ હું જમીએ કે ન્યા જમીએ કે, એટલે હું ફોન કર્યો નથી હતી. બા ફોન કેમ કરવો, ન્યા પછી બેઠો તો મને ખબર હતી ભાભી થોડુંક તો વધારે કરતા જ હોય, જમી લે, મારે તો કેટલુંક જમવું હોય.
તું દીકરા જમીન ન થયો ન્યા?
ના ના બા, બધાએ કીધું કે જમીન જાવ જમાઈ, પણ હું કહું કે ના જમવું નથી, જો જમત ને તો બા અંધારું થઈ જાત, મોડું થઈ જાત, એટલે હું કહું ઘરે જઈને જમી લઈ.
હે એટલું ગયો તો હા હોય જમવાનું ન કીધું, જમીન તો હોય ન્યા. સોનલે નહીં કીધું હોય, સોનલ શું કરતી હતી?
ઈ બા બસ જો ઈ કે કે હવે થાકી ગયા હતી, રસોઈ કરવાની બાકી હતી, હવે બનાવીએ રસોઈ.
તી અમને એમ કે સંદીપભાઈ તમે જમીન આવ્યો હતી, મેં તો જો ઓરાન રોટલા કર્યા, બાકી આજ રવિવાર છે ઓરો ન કરાય તી, હું કહું લે ભૂલી ગઈ તી, તો તમારે રોટલો ખાવો તો એક વધારે કરી નાખું.
કઈ વાંધો નહીં ભાભી, મને નહીં હાલે અત્યારે, બહુ પેટ ભર્યું, વાંઈ નાસ્તા કર્યા બપોરે એવું જઈમાં શીરો ને એટલે.
હા લે તારે આવો શીરો કર્યો હે નહીં?
હા બા શીરો કર્યો તો હતી જઈમાં બધાય, પછી પછી નીકળ્યા, થોડુંક મોડું થઈ ગયું હતું નીકળવામાં, ગાડી બાંધી નહીં, ભાઈને જરીક કામ હતું ને તી બહાર વયો ગયો તો પછી મેં કીધું કે લાવો હું ગાડી લઈ લઈ, તી થોડુંક મોડું થઈ ગયું.
હા બરાબર, આપણી ગાડી નકર તોડત કે હાલો તમારી ગાડી લઈ લ્યો.
એટલે બા તમે કીધું મેં ગાડી ન લીધી, સ્કૂટરમાં વયો ગયો, એટલે જ પછી હું જમીન ન આવ્યો કે બહુ મોડું થઈ જાય, વળી સ્કૂટરમાં સેટું રહ્યું ને પાછું.
હા બરાબર, મને તો એમ કે જમીન આવે તાર હા કે જમવાનું.
હા એ તો કહેતા હતા.
હારું હારું
બા હવે કપડાં બદલાઈ આવું આવું હા.
હા જા. કેવી છે છોકરી હે છે ને જોવા ગયા તાતી?
અરે બા બહુ જ અસલ છે, રૂપાળી એકદમ છે, બહારની ન હોય એવી છે રૂપાળી છોકરી તો બહુ અસલ છે.
હા એક જ દીકરી લાગે નહીં ને?
હા એક જ દીકરી છે ને મમ્મી પપ્પા એને પપ્પા રિટાયર થઈ ગયા, સરકારી નોકરી છે એને, બહુ સારું છે મમ્મી, છોકરી તો બહુ સારી છે, ભણે હજી.
હા શું કીધું એને જવાબ આપ્યો કઈ?
અરે ના, એને એમ કીધું બે દિન ફોન કર્યું.
બરાબર.
સારું બા, હવે હું કપડાં બદલી લઉં, થાકી ગયો. ભાભી મારા હાટું જમવાનું ન કરતા હો ને.
અરે ના ભાઈ જમવું તો જોઈએ ને, એક રોટલો કર નાખે ભાભી, હું વાર લાખીએ ન્યા.
ના બા મારું પેટ ભર્યું.
કા નકર કર નાખું એમાં હું ન્યા.
એ ના ના.
જોયું આ હોય જમવાનું ન કીધું છે ને, તઈ ની હું કામ હોય તો સંદીપ જમાઈ સંદીપ જમાઈ. મેં એટલે જ ગાડી લઈને ન જવા દીધો, સોનલને તો ઘણી ગાડી લેવી હતી, મેં કીધું જાઓ સ્કૂટર લઈને, રોગે રોગે હું ગાડીમાં ડીઝલ બારવું બરાબર ને? સાચી વાત છે, આ ફેરા બાંધે ગાડી જો બાંધવી પડી ને, બે અઢી હજાર રૂપિયા લીધા બા નહીં લીધા હોય, લીધા જહે. વિશાળમાં દીકરો ભૂખો આવ્યો, કામ હોય તો સંદીપ જમાઈને હજાર વાર ફોન કરે. તઈ નીતિ હું એવો થાકી ગયો મારો દીકરો, ન્યાય ગાડી અકાલી અહીંથી મૂકવા ગયો, ન્યા ગયો, ન્યાથી અહીં આવ્યો. હા તઈ હું પાછી સોનલે રોકાઈ ગઈ, એમ નહીં કે ઘેર અહીંયા જઈએ. હમણાં ગઈ હતી બા હજી ભાઈ બીજ ઉપર વરી પાછી ગઈ. તઈ હું કોઈ કહેવા વાળું નથી ને એટલે જાય આવે જાય આવે જાય, ગામમાં ને ગામમાં હોય એટલે આ ઉપડા થેલા લઈ લઈ. આસી વાત છે તમારી. તઈ નીતિ હું કોઈ રા.